નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજે વાત કરીશું કે પરિણામ બાદ જે ગઠબંધનવાળી સરકાર બનશે, ગઠબંધનવાળી સરકાર કહો કે પછી ખીચડી સરકાર કહો, કારણ કે પરિસ્થિતિ એવી છે કે સરકાર એવી રીતે બનવા જઈ રહી છે કે ટેક્ટિક પ્રેશર ટેક્ટિક્સ આ વખતે જોવા મળશે સરકારની અંદર. ભારતીય જનતા પાર્ટીને 240 સીટો મળી, સ્પષ્ટ બહુમત નથી, એટલે સાથેના જે સાથી પક્ષો છે એને સાથે રાખીને ચાલવું કેટલું સરળ પડશે. નવી સરકાર, ગઠબંધનવાળી સરકાર, કેટલા પડકારો અને આ નીતિઓને લઈને કેટલા પડકારો સામે આવશે આવનારા દિવસમાં, એ સૌથી મહત્વનો વિષય રહેશે. કારણ કે પરિણામ બાદ તો એનડીએની સરકાર બનવા જઈ રહી છે, તમામ પક્ષોએ ટેકો પણ આપી દીધો છે, સમર્થન પણ આપી દીધો છે, પણ બિહારની જે પરિસ્થિતિ છે અને ખાસ કરીને બિહારમાં નીતિશ કુમાર માટે જો કહેવા જઈએ તો એ સતત પલટી મારે છે પોતાના સ્વાર્થ માટે, તો આ વખતે એ કેટલા ટકીને રહેશે એના ઉપર પણ સૌ કોઈને પ્રશ્નાર્થ છે અને સૌ કોઈને એ ચિંતા છે કે આજની તો કાલે એ કદાચ પોતાનો સાથ છોડે તો નવાઈ નહીં, કે એવા સમાચાર સાંભળવા મળે કે નીતિશ કુમાર ઇન્ડિયા ગઠબંધનમાં સામેલ થયા. પરંતુ શું લાગી રહ્યું છે? કારણ કે બિહાર પણ સ્પેશિયલ સ્ટેટનો દરજ્જો માગવાની માંગ કરતું હતું, આંધ્રપ્રદેશ પણ પોતાના ત્યાં સ્પેશિયલ સ્ટેટ માટેના દરજ્જાની માંગ કરી રહ્યું હતું. હવે ક્યાંક કેન્દ્ર સરકારે આ મુદ્દે પણ ગહન ચર્ચા કરવી પડશે. મોટા મોટા મંત્રાલયોની તો માગણીઓ થઈ ચૂકી છે, પણ આની વચ્ચે એ સવાલ ત્યારે આવે કે ભાજપે 2024માં પોતાને સંકલ્પ પત્ર રજૂ કર્યો અને એની અંદર ઘણી બધી વાતચીત હતી કે વન નેશન વન ઇલેક્શન માટેની કવાયત હાથ ધરવામાં આવશે, પછી જે સીએએ છે એના માટે કાયદો મજબૂત કરવામાં આવશે, પછી યુસીસીને લાગુ કરવામાં આવશે. આ તમામ વસ્તુઓ છે. શું હવે જે રીતે બેબાક રીતે ભારતીય જનતા પાર્ટી જે નિર્ણય લેતી હતી, વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે નિર્ણય લેતા હતા, એ નિર્ણય શું હવે એટલી જ ઝડપથી, એટલી જ બેબાક રીતે લઈ શકશે, કે પછી જે રીતે નીતિઓ અમલમાં થતી હતી કે જે નીતિઓ મૂકી દેવામાં આવતી હતી, શું એ નીતિઓ પણ એટલી જ બેબાક રીતે મૂકવામાં આવશે કે પછી પડકારો નડશે? કારણ કે સીએને લઈને કે પછી અગ્નિવીર યોજનાને લઈને બિહારમાંથી જેડીયુએ કહી દીધું કે આ અંગે વિચાર કરવો પડશે. આંધ્રપ્રદેશમાં ટીડીપીની વાત છે કે ચંદ્રબાબુ નાયડુએ એ પણ વાત કરી હતી કે 4% સ્પેશિયલ રિઝર્વેશન મુસ્લિમ સમુદાયને આપવામાં આવશે. શું એ મુદ્દે પણ હવે ચર્ચા થશે? એટલે ધર્મ આધારિત જે આરક્ષણની વાત નહોતી, પણ ક્યાંક હવે ચર્ચા થાય તો નવાઈ નહીં. ઘણી બધી સમસ્યાઓ છે, પડકાર તો ઘણા બધા છે, પરંતુ આ પડકારોને લઈને કેવા પ્રકારની સરકાર ચાલશે એ જ વિશે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે પ્રદીપ મલિક, જેઓ રાજકીય વિશ્લેષક છે. પ્રદીપભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, આભાર.
Thank you.
સાથે સર્વાનંદ ભટ્ટ સાહેબ છે, રાજકીય વિશ્લેષક. ભટ્ટ સાહેબ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર.
પ્રદીપજી, આપનાથી શરૂઆત કરીએ. પ્રદીપજી, સરકાર તો બની ગઈ, એનડીએના આંકડા તો મજબૂત છે, પરંતુ કહેવાય છે કે 240 સીટો મેળવનાર ભારતીય જનતા પાર્ટી ક્યાંક અત્યારે એ લોકોના સહારે છે કે જેની પાસે 16 કે 14 કે 15 બેઠકો છે. આ લોકોના સહારે ભારતીય જનતા પાર્ટી છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે રીતે બેબાકપણે નિર્ણયો લેતા હતા કે એ નિર્ણયો માટે જાણીતા છે, યોજનાઓ માટે જાણીતા છે. ઘણી બધી સંકલ્પ પત્રની અંદર ઘણી બધી વાતો પણ વ્યક્ત કરવામાં આવી હતી કે જો સરકાર આવશે તો રોજગારીને લઈને, ખેડૂતોને લઈને, યુવાનોને લઈને, મહિલાઓને લઈને ઘણી બધી વાતો થઈ છે. પરંતુ શું આ સંકલ્પ પત્રો હવે જે ગેરંટીઓના રૂપમાં હતી, શું હવે આ ગેરંટીઓ એ જ રીતે પૂરી થશે જે રીતે વાત કરતા હતા, કે હવે ક્યાંક પડકાર આવશે?
પાર્થભાઈ, વડાપ્રધાન ખૂબ જાણીતા છે પોતાના દ્રઢ નિશ્ચય માટે અને એમની પાસે એક બહુ સ્ટ્રોંગ લેફ્ટનન્ટ છે, બહુ સ્ટ્રોંગ બ્રિગેડિયર છે અમિત શાહ અને બીજા બધા ઘણા વરિષ્ઠ કેન્દ્રીય નેતાઓ અને મંત્રીઓ. પણ અમે લોકો જાણીએ, તમામ લોકો જાણે છે કે મોદી સાહેબ બહુ સ્ટ્રોંગ વિલના નેતા છે અને જે ઈચ્છે છે, જે ધારે છે એ કરે છે. એની પાર્ટીનું સંકલ્પ પણ હોય અને સ્લોગન પણ હોય કે અમે જે બોલીએ છીએ કરીએ છીએ, જે ધારીએ છીએ એ કરીએ છીએ. પણ 2019માં અને 2014માં બંનેમાં એ ગઠબંધનમાં જ હતા અને ટેકનિકલી તો સરકાર એનડીએ ગઠબંધનની જ હતી, પણ દે હેડ એમની પાસે બહુમત હતી, તો ઘણા બધા ડિસિઝન્સ, ઘણી બધી નીતિઓ એ તય કરતા હતા પોતાના બલબૂતે ઉપર અને અલાયન્સના જે ગઠબંધનના પાર્ટીઓ છે એ સાથે હોય, એમની થોડી બધી રજામંદી હોય, થોડી ડિસએગ્રીમેન્ટ હોય, પણ એ બધી એગ્રીમેન્ટ ડિસએગ્રીમેન્ટને બાદ કરતા એ લોકોએ નિર્ણય કરી લીધા હતા અને they have done it. જેમ કે 2019માં they had said very clearly કે 370 ધારા હટાવીશું, આર્ટિકલ 370, અને એ લોકો કર્યા. પણ એ લોકો કરી શક્યા ગઠબંધનમાં રહીને, કેમ કે એમની પાસે સંપૂર્ણ બહુમત હતી પોતાની. જો કોઈ છોડીને જતા રહે, નારાજ થઈને જાય, તો પણ એમને સરકાર પડી જાય એની ચિંતા ન હતી. પણ અત્યારે સ્થિતિ બદલાઈ ગઈ છે.
બિલકુલ.
સ્થિતિ બદલાઈ ગઈ છે એટલી એ રીતે આટલા સુધી કે એમની પાસે ઓછામાં ઓછા 43 લોકો જોઈએ, ઓછામાં ઓછા સાંસદો જોઈએ સરકાર ચલાવવા માટે, અને એ કોઈ નાની વાત નથી. 43, sorry, 33 જોઈએ સરકાર ચલાવવા માટે, એ નાની વાત નથી. એકલા નાયડુ સાહેબ અને નીતિશ કુમાર પાસે જ 16 અને 12 28 છે અને પછી ચિરાગ પાસવાન અને તમામ જે પક્ષીય રાજકીય ક્ષેત્રીય પક્ષ છે એ પોતપોતાની પણ એક એજન્ડા હતી, પોતપોતાની એક મેનિફેસ્ટો હતી, એ લોકોએ પણ મેનિફેસ્ટો કાઢી છે. જેમ કે તમે કહેતા હતા કે ચંદ્રબાબુ નાયડુ એમની પાસે રિલિજન બેઝડ રિઝર્વેશનનું એક મુદ્દા છે.
જી
નીતિશ કુમાર પાસે જાતિ આધારિત સર્વેક્ષણનું એક મુદ્દા છે. અને આ બંને મુદ્દા ઉપર ભાજપા એક પાના ઉપર નથી, એ લોકો એક પેજ ઉપર નથી. અને અત્યારે તો અમે બે જની વાત કરી છે, અગ્નિવીરની તમે ચર્ચા કરી, અગ્નિવીર ચર્ચા, ઘણી બધી મુદ્દાઓ છે જેના લઈને એ તમામ પાર્ટીઝ એક પાના ઉપર નથી, એક પેજ ઉપર નથી અને એને સંભવ પણ નથી. હા, પણ હેવિંગ સેડ that, જ્યારે ગઠબંધનની સરકાર બને, અમુમન નોર્મલી શું થાય કે એ લોકો સરકાર બનાવે અને સરકાર બનાવતી સાથે જ એક કોમન મિનિમમ પ્રોગ્રામ પણ આપતા હોય છે લોકો પાસે કે ભાઈ અમે લોકો આ મુદ્દાઓ ઉપર સાથે મળીને કામ કરીશું અને આ મુદ્દાઓ જે કે એકદમ અર્જન્ટ નથી, જીવન મરણનો સવાલ નથી, રાષ્ટ્રના બહુ મોટું નુકસાન થયું જાય એનું નથી, તો એ બધું આ બધી મુદ્દાઓ અમે બેક બર્નર ઉપર રાખીશું અને જ્યારે સમય આવશે, જ્યારે સર્વસંમતિ થાય અથવા તો બહુમત ફરીથી મળે ત્યારે આ કરીશું.
જી
તો મને લાગે છે કોમન મિનિમમ પ્રોગ્રામ આવશે અને એ લઈને ચોક્કસપણે સરકાર ચાલી શકે. ભવિષ્યમાં પણ બહુ અલ્પમતની સરકાર ચાલી છે 5 વર્ષ તો
બિલકુલ બિલકુલ બિલકુલ.
ભૂતકાળમાં.
રાઈટ સર, ભટ્ટ સાહેબ, જે રીતે કોમન મિનિમમ પ્રોગ્રામ આવશે તેવી વાત છે, પરંતુ ક્યાંક એ જે સ્પીડ બ્રેકર કે કહેવાય ને કે સતત જે ચાલતી એક બુલેટ ટ્રેન હતી એને ક્યાંક વચ્ચે એક સ્પીડ બ્રેકર આવી ચૂક્યો છે. ભારતીય જનતા પાર્ટી, કારણ કે ઘણી બધી આશાઓ હતી ને ઘણી બધી કહેવાય 2024ની અંદર મથુરા મંદિરને લઈને કે જ્ઞાનવાપી ને લઈને ઘણા બધા એક વચનો પણ આપેલા છે. પીઓકે ને લઈને પણ અમિત શાહે વાત કરેલી કે નેક્સ્ટ ટર્મમાં પીઓકે ને પણ લઈને રહીશું. યોગી આદિત્યનાથ કહેતા હતા કે જો ત્રીજી ટર્મ આવી ગઈ તો 6 મહિનાની અંદર પીઓકે આવી જશે. એટલે આ બધી પરિસ્થિતિઓ વચ્ચે હવે જે નિર્ણયો મોટા મોટા લેવાના છે એમાં બંને તમામે તમામ પક્ષોને પૂછવું પડશે કે હવે આગળ વધવું કે નહીં વધવું, કારણ કે પહેલા તો એ જવાબદારી નહોતી કે કોઈને પૂછવાની, જાતે જ કરી લેવાનું હતું. આના પડકારો કેટલા વધી જશે જે રાષ્ટ્રીય હિતના જે મુદ્દાઓ છે કે પછી જે વચનો આપેલા છે ઘોષણાપત્રોની અંદર?
જી, વાત છે હવે સરકાર બનવાની ને 33 જણાની ઘટ પડે છે.
જી
મોદી સાહેબની જે મક્કમતા છે એટલે એ એમાંથી આજે નહીં તો કાલે, મહિનો નહીં તો 2 મહિનામાં એમાં એ પૂરું કરી દેશે. 2/3 બહુમતના ઉપર એ લોકો મત લઈ આવશે અને સરકાર જયારે એમ લાગશે કે હવે ક્યાંય હલે નથી શકાય એવું, ત્યારે એ એમના આપેલા વચનોમાં એ ફટાફટ પીઓકે નો પ્રશ્ન હોય, કોમન બિલ હોય, જે કંઈ પણ બાકી છે એ બધા પૂરા કરશે. હવે સવાલ અત્યારે એ છે કે ગ્રહણ આવ્યું છે, ગ્રહણ જતું રહે ત્યાં સુધી આ રાહ જોશે.
બિલકુલ,
ગ્રહણ આવ્યું છે, ગ્રહણની રાહ જોશે.
100%.
જેવું સવાર સવાર પરોઢ થશે એટલે એમની એમની જે આપેલા વચનો છે એમની એ ફાઇલો કામે લાગી જશે, એમના માણસો કામે લાગી જશે. બહુ ચોખ્ખી વાત છે. પછી એ પીઓકે હોય કે બીજા કંઈ કોઈ બિલો બાકી હોય કે અને જે એમને વચનો આપ્યા છે મેનિફેસ્ટોમાં, અને એને પ્રાયોરિટી સૌથી પહેલી આપશે અને આપે તો જ આવનાર દિવસોમાં પાછી વિશ્વસનીયતા એમની સાબિત થઈ જાય.
બિલકુલ.
જી.
પણ ખાતાઓને લઈને ક્યાંક મહત્વની વાતો છે કે મોટા મોટા ખાતાઓ વખતે જેડીયુ અને ટીડીપીએ માંગી લીધા છે. ક્યાંક બીજેપી આ વખતે નમતું જો કે ગૃહ મંત્રાલય છે એ પણ કદાચ હાથમાંથી જાય એવી વાતો થઈ રહી છે સૂત્રો તરફથી.
ટેમ્પરરી કદાચ નમતું જોખવાનું થાય, પણ એ પહેલા એમની એમની ફાઇલ એમની પાસે હશે કે સર જો ત્યાગુ કરશે તો પ્રેમથી કહેશે કે રવાના થાવ, અને એ પહેલા 33 ખૂટે છે એ બધું પૂરું કરી દેશે બહારથી, ઇન્ડિપેન્ડન્ટ છે કે બીજા કોઈ પક્ષને લઈ આવશે, એના માટે તો સક્ષમ છે.
બિલકુલ સક્ષમ પણ છે. અને જે પરિસ્થિતિ જે ચર્ચા થતી હતી કે ઈડી, સીબીઆઈ ને આ બધી વસ્તુઓ છે, ચંદ્રબાબુ નાયડુ ઉપર પણ કેસ ચાલી રહ્યા છે, આ બધી વસ્તુ છે, શું હવે ક્યાંક હવે નેગોશિએશન એ બારી ઉપર આવી ચૂક્યું છે કે મારા જે જૂના કેસો છે એ પતાવો, કે પછી ક્યાંક હવે એ પણ નેગોશિએશનનો એક પાર્ટ બનશે?
એ અંડર ટેબલ જે કમિટમેન્ટ કરે એ પણ સરકારમાં રહેશે તો બચશે,
જી,
સરકારમાં રહેશે અને લોટમાં જેટલું મીઠું નખાય એટલું મીઠું નાખશે તો ચાલશે, વધુ પડતું કરવા જશે તો કે હું જમીશ નહીં, તને જમવા દઈશ નહીં.
રાઈટ.
આમ બી એનો હાથ નીચે કોનો છે? મારે તમારી સાથે ગાડીમાં બેસવું બી છે અને કમ્ફર્ટ બેસવું છે, તો બંને હસવું ને લોટ ફાંકવું બંને સાથે તો ચાલવાનું નથી.
નથી નથી નથી.
બિલકુલ ચોખ્ખી વાત છે ને. હા, બાર્ગેનિંગ કરશે અને બાર્ગેનિંગ માટે કોમ્પ્રોમાઇઝ બંને તરફે થશે કે ભાઈ મને માગો છો એ શકે અત્યારે, અથવા તો આપું પણ પછી તમારે સીટ બદલવાની તૈયારી રાખવી પડશે સમય અંતરે, કારણ કે મારે બીજા લોકોને બી સાચવવાના છે.
બિલકુલ
એટલે જે મળે એમાં સંતોષ માની અને 5 વર્ષ પૂરા કરે એ એમના હિતમાં છે.
બિલકુલ. પ્રદીપજી, જે રીતે 5 વર્ષ તો હવે ક્યાંક એવું છે કે કોમ્પ્રોમાઇઝ કરીને, ક્યાંક એડજસ્ટમેન્ટ કરીને, ક્યાંક એકબીજાને સાચવીને, એકબીજાના ખભા ઉપર હાથ મૂકીને ચાલવા વાળી પરિસ્થિતિ અત્યારે 5 વર્ષમાં જોવા મળી રહી છે. પણ હા, વિપક્ષનો એક મહત્વનો મુદ્દો એ છે કે વિપક્ષ એવું માની રહ્યું છે કે અત્યારે અમે સરકાર બનાવવા માટે કવાયત નથી કરી રહ્યા, અત્યારે અમે શાંત બેસીએ છીએ, આગળ સમય દેખાશે તો અમે સરકાર બનાવવા માટે ફરીથી પ્રયત્ન કરીશું. એટલે કે અવિશ્વાસનો પ્રસ્તાવ લાવવાની ક્યાંક એ પ્રયત્ન આગળ આવતા જતા ટૂંક સમયમાં કરે તો નવાઈ નહીં.
જી.
પરિસ્થિતિ શું લાગી રહી છે કે એડજસ્ટમેન્ટ ક્યાં ક્યાં લેવલે થશે? કારણ કે એક બાજુ અમુક મુદ્દાઓ છે કે જ્યાં નીતિશ કુમાર અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વચ્ચે ક્યાંક એક પેજ ઉપર આપે જે રીતે વાતચીત થઈ કરી એ નથી સેટ થઈ રહ્યું. આંધ્રપ્રદેશની અંદર ટીડીપી સાથે એ બધા મુદ્દા ઉપર નથી સંમતિ સંધાઈ રહી, અને ખાસ કરીને તો મહત્વના મુદ્દા, મહત્વના જે મંત્રાલયો છે આ બંને પાર્ટીઓએ માંગ્યા છે. નાની નાની જે પાર્ટીઓ છે એ પણ સારા સારા મંત્રાલયો માંગી રહી છે. બીજેપી અત્યારે કેવી પરિસ્થિતિની અંદર છે, તો હવે કરવું તો કરવું શું? કારણ કે સમાચાર એવા મળી રહ્યા છે સૂત્રો તરફથી કે ગૃહ મંત્રાલય પણ જાય કે છોડવું પડે એવી પરિસ્થિતિ અત્યારે દેખાઈ રહી છે.
જો, ડિમાન્ડ તો કોઈ સત્તા રાજકીય પક્ષો છે, ઇલેક્ટોરલ પોલિટિક્સમાં છે, તો સત્તા મેળવવું એ તો એમનું હક છે અને એમનું ધ્યેય છે. અને એમનું હવે જ્યારે વોટ આવી ગયા છે, સાંસદ બની ગયા છે, તો એમનું ડિમાન્ડ પણ હશે, મહત્વાકાંક્ષા પણ, અપેક્ષા હશે ને આકાંક્ષા પણ હશે, બંને હશે. પણ રિયાલિટી, ગ્રાઉન્ડ રિયાલિટીને જોઈને બધાને ચાલવું પડે. કોઈ નહીં ઈચ્છે કે આ સરકાર પડી જાય અને ફરીથી ચૂંટણી થાય, કોઈ નહીં ઈચ્છે. અત્યારે ચૂંટણી બહુ મોંઘું, it's very expensive proposition, કોઈ નહીં ઈચ્છે.
રાઈટ.
પણ હા, વિરોધ પક્ષ ઓલવેઝ એ લોકો જ્યારે એમની પાસે હવે સંખ્યા છે, આ વખતે આ સંસદમાં એમની પાસે એવી સંખ્યા હશે કે સરકારને ઘેરી શકે અવારનવાર. કોઈ પણ મુદ્દા હોય એમની પાસે અવાજ, બહુ મોટી અવાજ હશે, કેમ કે 233 છે એ લોકો.
જી. પણ તો આપને ઇન્ટરપ્ટ કરીશ, પરંતુ જે રીતે વડાપ્રધાન કહેતા હતા કે મને એક મજબૂત વિપક્ષની જરૂર છે કે સરકારની અંદર મને કોઈ કહેશે, પૂછશે કે તો તમને શેની ખામી લાગી, તો એક ઇન્ટરવ્યુમાં એમણે કીધું હતું કે મારી પાસે મજબૂત વિપક્ષ નથી, અને જે મજબૂત વિપક્ષની માંગણી કરતા હતા એ આ વખતે મળી ગયો. હવે જોવાનું એ રહેશે કે આ મજબૂત વિપક્ષની સાથે વડાપ્રધાન કેવી રીતે કામ કરે છે.
એમની જીહ્વા પર સરસ્વતી વિરાજમાન હતા એટલે એમને વિરોધ પક્ષ મળી ગયા છે.
જી.
પણ મને નથી લાગતું એ to sound like a statesman. ચોક્કસ લોકો કહે કે ભાઈ, મજબૂત પક્ષ મને, વિપક્ષ મારી સામે હોય તો મને પણ કામ કરવાનામાં મજા આવે. સત્તામાં કોઈ પણ નથી ઈચ્છતું કે કોઈ એમને વિરોધ કરે, મજબૂત પક્ષ હોય, કોઈ નથી ઈચ્છતું. અને એ જ રીતે મને લાગે છે એ બોલવા ખાતર બોલતા હતા, મને એમ લાગે છે. I have no way to look into his mind in inside his heart, પણ મને લાગે છે કે આ બધું સ્ટેટ્સમેન જેવી સ્ટેટમેન્ટ કરવું એ બહુ સારું લાગે એટલે એ કરતા હતા.
બિલકુલ.
પણ જુઓ, જ્યારે તમે ગઠબંધનમાં છો અને જેમ ભટ્ટ સાહેબ પણ કહેતા હતા, he is very એ ભાજપા અને ભાજપામાં પણ મોદી સાહેબ અને અમિતભાઈ બંને બહુ એનો મક્કમતાથી ચાલે છે. એ રોડ રોલર જેવું ચાલે છે. એનો સામે કોઈ પણ આવે એમને એનો રોલ કરતા આગળ વધતા જઈશું. પણ એ લોકો હજી સુધી કરી શક્યા કેમ કે એમની પાસે પૂર્ણ બહુમત.
Second time જ્યારે આયા, બહુમતથી પણ વધારે સીટો લઈને આવ્યા, તો એમની પાસે એક મોરલ ગ્રાઉન્ડ પણ હતી. પણ અત્યારે તમે જુઓ, આ જે સ્થિતિ છે, જનતાની મેસેજ ક્લિયર છે કે તમે ચોક્કસ રાજ કરો, તમે ચોક્કસ સરકાર ચલાવો, પણ અમારી જે રિજનલ સેન્ટિમેન્ટ છે, રિજનલ ક્ષેત્રીય રાજ્યો છે અને ક્ષેત્રીય પાર્ટીઓ છે, એમની પણ જે મનસા છે, એમની પણ જે મહત્વાકાંક્ષા છે, એમની અપેક્ષાઓ છે, એમને પણ સાંભળો અને એમને પણ સોલ્યુશન આપો. ધારો કે જેમ કે એક એક્ઝામ્પલ ફરીથી તમને આપું.
જી.
જ્યારે આંધ્રપ્રદેશની વિભાજન થઈ, આંધ્રપ્રદેશ અને તેલંગાના બન્યા, ત્યારે Andhra Pradesh was promised certain things, right? અને ચંદ્રબાબુ નાયડુ બહુ સ્ટ્રોંગલી એ પરસુ કરી રહ્યા છે હજી સુધી. નવા રાજધાની બનશે તો એમના માટે એનો ફંડ જોઈએ, એમની રિઝર્વેશન, સોશિયો ઇકોનોમિક એન્જિનિયરિંગની જે વાત છે, એમની પોતાની એજન્ડા છે. બિહારમાં બિહારના યુવાનો અને રોજગાર એક મોટું મુદ્દા છે આજના તારીખમાં. બિહારના યુવાનો મોસ્ટલી ગુજરાતના યુવાનો જેવું નથી કે ભાઈ આંત્રપ્રેનરશિપ કરી લઈશું, રોજગાર ધંધાએ લાગી જઈશું, પણ ત્યાંના લોકો રોજગાર જુએ અને રોજગાર માટે એમને પાસે એક બહુ મોટી ફિલ્ડ હોય છે, આ ડિફેન્સ સર્વિસમાં જવું. તો અગ્નિવીરની જે આપ શરૂઆતમાં જે ચર્ચા કરતા હતા, તો બિહારના યુવાનોને હોય કે ડિફેન્સમાં જઈએ, પરમનન્ટ નોકરી મળે, છેલ્લે સુધી નોકરી કરીએ.
જી જી
પણ આ બધી જે વસ્તુઓ છે, આ બધી જે આકાંક્ષાઓ, અપેક્ષાઓ છે, એમને તો સાંભળવી જ પડશે. અને એ આમ ભટ્ટ સાહેબ કહેતા હતા અને I agree with him, કેમ કે અમે લોકો જાણીએ છીએ કે મોદી સાહેબ અને અમિતભાઈ રોડ રોલર છે, as I was saying, road roller છે. એ લોકો ચોક્કસ એક પ્રયત્ન કરશે કે રિજનલ પાર્ટીઝ નાના નાના મંત્રાલય રહો, તમે સરકારમાં સત્તામાં રહો, મંત્રાલયના સુખ ભોગવો અને અમને સરકાર ચલાવવા દો. That is what they will try. પણ જુઓ, નીતિશ કુમાર કેટલા વર્ષથી ચીફ મિનિસ્ટર છે.
બિલકુલ
Chandrababu Naidu is among the પહેલા ચીફ મિનિસ્ટર ભારતના જે ટેકનોલોજીને એટલા ઇમ્પોર્ટન્સ આપ્યા. Most pro reform chief minister Chandrababu Naidu. તો આ કેટલી જગ્યાએ તો એ પણ they will be on the same page, પણ કેટલી જગ્યાએ એ લોકો સેમ પેજ ઉપર રહેવાના નથી.
નથી.
અને ત્યારે Chandrababu Naidu, Nitish Kumar, for that matter Ram Paswan, Chirag Paswan, એ કેટલા વર્ષથી, કેટલા લોયલ્ટીથી ભાજપા સાથે છે, કેટલા વારંવાર કીધા છે ચિરાગ પાસવાન કે હું નરેન્દ્રભાઈનું હું હનુમાન છું, અને he has proved that he is indeed Narendrabhai Hanuman. તો how can Narendrabhai અથવા ભાજપા એ લોકોને આ લોકોની અવગણના કરી શકે? કરી ન શકાય.
એટલે હવે તો કરવી હોય તો પણ નહીં થઈ શકે અને હવે તો શોર્ટ શોર્ટ આ તમામ પક્ષોને સાથે રાખીને ચાલવું પડશે. ભટ્ટ સાહેબ, જે રીતેની પરિસ્થિતિ છે કે આંધ્રપ્રદેશે જે રીતે મલિક સાહેબે વાતચીત કરી કે ભાઈ એક વિશેષ દરજ્જાની વાત છે, આંધ્રપ્રદેશે પણ માંગણી કરી છે, બિહારે પણ માંગણી કરી છે અને જો આ વિશેષ દરજ્જો મળે તો 10,000 કરોડનું એક અલગથી ફંડ મળે તો ગ્રાઉન્ડ લેવલે ક્યાંક એ લોકો પોતાની જે સ્ટેટને વધારે ઇકોનોમિકલી જો બૂસ્ટ કરવાનું છે અને ખાસ કરીને દરેક રાજ્યોની અંદર આ નીતિશ કુમારની વાત કરો કે ચંદ્રબાબુ નાયડુની વાત કરો, એ લોકોના બી પ્રોમિસીસ છે કે મહિલાઓને ફ્રી સિટી બસની સેવા આપવી કે 1500 રૂપિયા આપવા વાર્ષિક રીતે, યુવાઓને, બેરોજગાર યુવાઓને 3000 રૂપિયા આપવા, તો એ પણ વસ્તુ ક્યાંક ફૂલફિલમેન્ટ આ વિશેષ દરજ્જો મળવાથી થઈ શકે એવું એ લોકો પણ વિચારતા હોય.
બિલકુલ.
તો શું લાગી રહ્યું છે કે આ વખતે આ મુદ્દે પણ મહત્વની ચર્ચા થશે પ્રાઇમ મિનિસ્ટર સાથે?
ચર્ચાઓ થશે, એમને એમની માંગણીઓને કેટલાક અંશે સ્વીકારવી પણ પડશે. હવે મહિલાઓને ફ્રી પાસ આપવો, ફ્રી મુસાફરી કરવા માટે કરવું, તો એમાં કઈ સરકારમાં મોટું કઈ લાખો કરોડો રૂપિયાનું થઈ નથી જવાનું. પણ મોટી કઈક માંગણીઓ હશે તો એમાં વેટ એન્ડ વોચ કરવાનું કહેશે અને ધીમે રહીને કહેશે કે હમણાં અમારી સાથે રહો, તમે શાંત રહો, અમે પણ શાંત રહીએ, અને સરકાર 5 વર્ષ કરી જે મેજર બિલો પાસ કરવાના છે એની પ્રાયોરિટી મોદી સાહેબ પહેલી કરશે. મોદી સાહેબ એટલે કે બીજેપી સરકાર.
બિલકુલ
અને કોમ્પ્રોમાઇઝની માનસિકતા તો રાખવી જ પડશે, કારણ કે આપણી પાસે સીટો નથી.
બિલકુલ. અને આ વાત આપે ખૂબ મહત્વની વાત કહી કે કોમ્પ્રોમાઇઝની માનસિકતા રાખવી પડશે. આ અત્યાર સુધી રાજકીય ગલિયારીઓની અંદર એવી વાત હતી કે નરસિંહ રાવ છે કે પછી અટલ બિહારી વાજપેયી છે, આ લોકો ગઠબંધનને લઈને ચાલી શક્યા કારણ કે ફ્લેક્સિબલ એટલા રહેતા હતા, એટલા ડાઉન ટુ અર્થ હતા, એ પરિસ્થિતિ હતી એટલે ગઠબંધન ચાલતા હતા.
જી,
પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો 22 વર્ષની જો રાજકીય સફર જોવા જઈએ તો આ 22 વર્ષમાં સૌથી મોટો એક સેટબેક્સ કહી શકો, વળાંક કહી શકો કે આઘાત કહી શકો એમના માટે.
કોમ્પ્રોમાઇઝની વાત ઉપર બેસવું પડે,
તો શું લાગી રહ્યું છે, એ એટલું કરી શકશે?
કરવું પડશે.
બિલકુલ
સરકાર ચલાવી હોય, બાળક ત્યાગું કરે તો પછી એને પાર્લે બિસ્કિટ તો આપવું પડશે ને.
બિલકુલ.
તને આજે સાયકલ નહીં આપવા, કાલે અપાવીશ.
પ્રદીપજી ક્યા કહોગે? જી પ્રદીપજી,
એને શાંત પાડવા માટે ક્યાંક તો કોમ્પ્રોમાઇઝ કરવું પડશે ને.
60 सेकंड है।
અને હા,
एक माइंडसेट नहीं था किसी का, एक माइंडसेट नहीं है, एक नेता है जिसका माइंडसेट नहीं है क्योंकि कभी ऐसी चीज सिचुएशन में आए नहीं है और फुल बहुमती से आए जब भी आए तभी, और अभी कॉम्प्रोमाइज।
જી हाँ,
प्रदीप जी।
देखिए, पीवी नरसिम्हा राव,
और इस बात को उनको स्वीकारनी तो पड़ेगी ना, ये बात को उनको स्वीकारनी तो पड़ेगी।
जी
बिल्कुल।
पहले तो क्या था, उनको किसी को पूछना नहीं था,
राइट।
पूछ के काम करना है।
और नहीं करेंगे। अच्छा, कोई भी विरोध पक्ष पार्टी ये भी नहीं चाहेगी कि सरकार गिर जाए, क्योंकि उनको मालूम नहीं कि दूसरी बार चुनाव जीत पाएंगे या नहीं, इतनी सीट आएगी या नहीं आएगी।
બિલકુલ.
तो कहीं ना कहीं उनको दोनों पार्टी को भी कॉम्प्रोमाइज करना पड़ेगा।
ચુનાવ જીતીશું કે નહીં એ બહુ મોંઘું મોંઘું ચુનાવ ચૂંટણી છે. આ પ્રોસેસ જે છે, ચૂંટણીની પ્રોસેસ બહુ મોંઘું થઈ ગયા છે, હજારો કરોડ લાગે છે ચૂંટણીમાં, ક્યાંથી લાવે?
ये खाने जैसी बात नहीं है।
પણ એ પછીની વાત છે. અત્યારે તમે જુઓ, પીવી નરસિંહા રાવ અલ્પમતની સરકાર તો પણ ચલાવ્યા, રાઈટ?
જી જી
અને ભારતના ઇતિહાસમાં સૌથી મોટું જે નિર્ણય લેવાયું ઉદારીકરણની, ઓપનનેસની, માર્કેટને એનો ગ્લોબલ ઇકોનોમી સાથે જોડવાનું, પીવી નરસિંહા સરકાર લાવી. નો અલ્પમતમાં રહેતા એ લોકો લાયા ને એની ફલ અમે લોકો આજે ભોગવી રહ્યા છીએ. અમે લોકો એમનું ફલ અમને મળ્યું છે.
જી
નાવ જ્યારે તમે ગઠબંધનમાં હો, I won't call, હું એમને કોમ્પ્રોમાઇઝ નહીં કહું, હું એમને સામંજસ્ય કહું. એડજસ્ટમેન્ટ હોય અને કરવી જ પડે. અમે લોકો બહારથી જોઈ રહ્યા છીએ. શું જ્યારે મંત્રીમંડળની બેઠક હોય છે ત્યારે મોદી સાહેબ ચોક્કસ, he is the પ્રધાનમંત્રી, એમની વટ છે અને હોવી જ જોઈએ, એમની છે અને એ ઉપયોગ પણ કરે છે.
બિલકુલ.
પણ શું તમે લાગે છે અંદર ખાને એ લોકો ચર્ચા નથી કરતા હતા? ચોક્કસ કરતા હશે, ચોક્કસ કરતા હશે. ઘણી બધી બાબતો ઉપર ચોક્કસ ચર્ચા કરે છે અને પછી એ લોકો ડિસિઝન ઉપર આવે છે, રાઈટ?
30 સેકન્ડ પ્રદીપભાઈ, 30 સેકન્ડ, 30 સેકન્ડ.
એ ડિસિઝનમાં, હા, એ ડિસિઝનમાં મોદી સાહેબ પાસે વીટો પાવર હોય અથવા તો બધાને ઓવરરૂલ કરવાની પાવર હોય, પણ લોકો તો વાતચીત તો કરે જ એ અને આ વાતચીત ના આધારે જ આગળ વધે છે.
બિલકુલ. પ્રદીપજી, લાસ્ટ 30 સેકન્ડ. નીતિશ કુમાર એવું કહી રહ્યા છે કે જલ્દીમાં જલ્દી, જેટલું જલ્દી બને એટલું સરકાર બનાવી દો. 9 તારીખની વાત થઈ રહી છે. શું લાગી રહ્યું છે કે 8 તારીખે થાય કે 9 તારીખે થાય? ચર્ચા એવી છે, હજુ કોઈ ઓફિશિયલ ડેટ્સ નથી આવી.
પક્ષને એક નજર તો છે જ કે કદાચ કોઈને તોડી લઈએ.
જી બિલકુલ
એમને એનડીએ ને 33 જોઈએ તો એમને 33 પ્લસ અનધર 40 જોઈએ, રાઈટ?
બિલકુલ
અને એટલા માટે એ લોકો ઈચ્છે છે કે જેટલા જલ્દી થઈ જાય, કામકાજમાં આગળ વધીએ. જેડીયુને ફરીથી જનતા પાસે જવાનું છે, વિધાનસભાની ચૂંટણી છે ત્યાં આવતા
પાણીપત્રમાં નામ લખાવી.
બિલકુલ.
મહિનાઓમાં, આવતા they have to go to the people.
હા, એની વાત પણ બીજેપીએ કરી દીધી કે જેડીયુ અને બીજેપી બંને સંયુક્ત રીતે ચૂંટણી લડશે બિહારની અંદર, એ પણ વાતચીત થઈ ગઈ.
They have already said it. એ લોકો કહી દીધા છે અને એનો જશે એમ they have to એનું જનતા પાસે જઈને એમને પણ આન્સર આપવી પડે કે નીતિશ કુમારને જસ્ટિફાય કરવું પડે કે ભાઈ, હું કેટલા વખત આ નો પાર્ટી બદલ્યું છે અથવા ગઠબંધન બદલ્યું છે, શાના માટે એન્ડ ફોર what?
રાઈટ રાઈટ
ગઠબંધન બદલીને હું તમારા માટે કંઈક લાવ્યું છું.
રાઈટ.
નીતિશ કુમારને પ્રૂવ કરવી પડે અથવા તો એ પ્રૂવ થઈ જશે કે નીતિશ કુમાર તમામ વખતે જે ગઠબંધન છોડ્યા છે અને પકડ્યા છે એ પોતાના સ્વાર્થ માટે કર્યા છે.
બિલકુલ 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 સમય બિલકુલ બિલકુલ, સમયની મર્યાદા નડી રહી છે, પરંતુ જે રીતે ભટ્ટ સાહેબે વાતચીત કરી, પ્રદીપભાઈએ વાતચીત કરી કે ક્યાંક આ વખતે કોમ્પ્રોમાઇઝ કે પછી એડજસ્ટમેન્ટ સાથે ચાલવું પડશે બીજેપીને, એનડીએને, અને સૌએ જે એનડીએ ની અંદર જે ઘટક દળો છે તમામે એકબીજાને સાથે લઈને ચાલવું પડશે અને 5 વર્ષ જે છે સરકારના એ શાંતિથી પૂર્ણ કરવા જ પડશે, કારણ કે કોઈ પણ પક્ષ એવું નહીં ઈચ્છે કે સરકાર પડે અને નવી સરકાર બનાવવા માટેના ખોટા ખર્ચા થાય અને ખોટી પાછી જો સીટો આવી ન આવી એની કેટલી બધી માથાકૂટો હોય છે, તો કોઈ પણ પાર્ટી એવું નહીં વિચાર કરે.
બિલકુલ.
આશા રાખીએ કે 8 અને 9 તારીખ બંને બોલાય છે અને એમાં કોઈ ઓફિશિયલ ડેટ્સ આવે અને એ સાંભળવા જે સૌ કોઈ ઈચ્છે છે કે નરેન્દ્ર દામોદર દાસ મોદી શપથ લે અને એ જે વાત છે એ આપણે સૌ કોઈ જોઈએ અને સાક્ષી બનીએ. પરંતુ આ વચ્ચે રાજકીય સમીકરણોની અંદર કેવા પ્રકારના ઉથલ પાથલ હલચલ જોવા મળે છે પડે પડની આપને જાણકારી આપતા રહીશું. આપણી સાથે જોડાયા પ્રદીપભાઈ, સર્વાનંદ, બંને જોડાયા બદલ બંનેનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષય વસ્તુ સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.